લગેલો મંડપવાળા ભાઈએ એ કાયદેસર છે, એ દુકાનવાળાની પરવાનગી છે. પોલીસ તંત્રને કલેક્ટર કેમ પૂછતા નથી એને? આ બતાવો, આ કાયદેસર છે? કોઈની માલિકીમાં તમે ગમે તે ઝંડા ઘાલી દો. આ મકાનવાળા ભાઈ તન્નાભાઈને પૂછ્યું છે, પૂછો. આ આ મંડપમાં જોજો, આ ખૂણો લગાડ્યો એ કાયદેસર છે? અમે નિયમથી વાત કરીએ, અમારી પાસે પરવાનગી છે. આ રીતે જી આ પરવાનગી અમારી પાસે પંદર, આ બધા બધા દુકાનદારોની અમારી પાસે પરવાનગી છે. ક્યાં છે એનો કલેક્ટર આવ્યો છે? ક્યાં છે? કાલે ફોર્સ લઈને આવીને હાથો ઉખાડી લઈને આ ઉખાડીને ક્યાં ગયો કલેક્ટર? દબાવ આવો છે. નિયમ મુજબ કામથી આ જોઈ લો સાહેબ, પોલીસ તંત્ર જરા જોઈ લો.
આવા જ પોલિટિકલ વીડિયો જોવા માટે અમારી ચેનલ અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને બસ હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. આચારસંહિતા લાગે પહેલા તમામે તમામ પક્ષના નેતાઓ પ્રચાર પ્રસાર જોરો શોરથી કરી રહ્યા છે. ત્યારે કોડીનારની વાત કરવી છે. કોડીનારમાં પાલિકાની ચૂંટણીને લઈ વહીવટી તંત્રએ પણ તૈયારીઓ પૂર્ણ કરી છે અને આ ઉપરાંત શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થાય તે માટે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. પરંતુ આ બધી જ વાતો વચ્ચે થયું એવું કે કોડીનારના ગોંદરા ચોક ખાતે ભાજપ અને કોંગ્રેસની સભાનું એક આયોજન કરવામાં આવ્યું હતું. જગ્યા એક જ હતી કદાચ, અને એ સમયમાં ખાલી થોડો ઘણો ફેરફાર હતો, પરંતુ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એટલે કે દિનુભાઈ સોલંકી, એમણે એવું કહ્યું કે જે કોંગ્રેસે જે ઝંડા લગાડેલા છે એ કોઈને પૂછ્યા વગર લગાડેલા છે, કોઈની એ જાયદાદ છે એની અંદર કોઈની પરમિશન લીધા વગર એ ઝંડા લગાડ્યાના આરોપ લગાડવામાં આવ્યા છે. અને ત્યાં એ સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થયા છે, તેમાં એવું કહેવામાં આવ્યું છે કે ભાઈ વિડીયો કેમ ઉતારે છે, બંધ કર, કારણ કે ગોંદરા ચોક છે, એ ગોંદરા ચોકની અંદર જ ભારતીય જનતા પાર્ટીનું જે સભાનું આયોજન કરવામાં આવ્યું હતું ને ત્યાં કોંગ્રેસના ઝંડા લગાડવામાં આવ્યા હતા અને ત્યાં બબાલના દ્રશ્યો સામે આવ્યા હતા. કોંગ્રેસ છોડી અને કોંગ્રેસના એ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. ત્યારે કોડીનાર પાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસ અને ભાજપે બંને પાર્ટી હરીફ ટીમના સાત વોર્ડમાં ભાજપના અઠ્યાવીસ ઉમેદવારોમાંથી ચાર ઉમેદવાર બિનહરીફ થતા ચોવીસ ઉમેદવારો રહ્યા હતા. ત્યારે કોંગ્રેસના સાત વોર્ડમાં છેલ્લે અઢાર ઉમેદવાર હતા, તેમાંના વોર્ડ નંબર એક અને બે બંનેમાંથી ત્રણ ઉમેદવારોએ ભાજપને ટેકો જાહેર કર્યો અને કોંગ્રેસ પાસે સાત વોર્ડમાં પંદર ઉમેદવારો રહ્યા છે. ત્યારે ત્રણ દાયકાથી ભાજપ શાસિત નગરપાલિકા છે, તેમ છતાં બંને પક્ષે ચૌદ ફેબ્રુઆરીના જાહેર સભાઓ એક જ દિવસે અને એક જ સમયે રાખવામાં આવી હોવાનું સામે આવ્યું હતું, જેમાં ભાજપ દ્વારા સવારે દસ કલાકે રોડ શો અને દોઢ વાગે જાહેર સભા પાણી દરવાજા ખાતે યોજાઈ હતી, જેમાં સાંસદ રાજેશ ચુડાસમા, માજી સાંસદ દિનુભાઈ સોલંકી, મહેન્દ્રભાઈ પીઠડિયા, ભાજપ પ્રમુખ Gir Somnath કેસી રાઠોડ, ધારાસભ્ય ઉના પ્રદ્યુમન વાજા, ધારાસભ્ય કોડીનાર તથા ભગવાનભાઈ બારડ, ધારાસભ્ય તાલાળા એ લોકો હાજર રહ્યા હતા અને ત્યાં સભા યોજી હતી. એ વિડીયો પણ જુઓ કે જેમાં બંને પક્ષના કાર્યકર્તાઓ વચ્ચે શું બોલાચાલી થઈ.
આવા જ પોલિટિકલ વિડીયો જોવા માટે અમારી ચેનલ અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.
લગાડ્યો મંડપવાળા ભાઈએ, એ કાયદેસર છે, એ દુકાનદારની પરવાનગી છે. પોલીસ તંત્રને કલેક્ટર કેમ પૂછતા નથી એને? આ આ અહીંયા લગાડ્યો એની પરવાનગી છે, આ દુકાન માલિક ખોખીભાઈની પરવાનગી છે. આ બતાવો, આ કાયદેસર છે? કોઈની માલિકીમાં તમે ગમે તે દંડા ઘાલી દો. આ મકાનવાળા ભાઈ તન્નાભાઈને પૂછ્યું છે, પૂછો. આ આ મંડપમાં જોયું, આ ખૂણો લગાડ્યો એ કાયદેસર છે? અમે નિયમથી વાત કરીએ, અમારી પાસે પરવાનગી છે. આ રીતે આ પરવાનગી અમારી પાસે પંદર, આ બધા બધા દુકાનદારોની અમારી પાસે પરવાનગી છે. ક્યાં છે એનો કલેક્ટર આવ્યો છે? ક્યાં છે? કાલે ફોર્સ લઈને આવીને હું હાથો ઉપાડી લઈને આ ઉઠાડીને ક્યાં ગયો કલેક્ટર? દબાવ આવો છે? નિયમ મુજબ કામ આ જોઈ લો સાહેબ, પોલીસ તંત્ર જરા જોઈ લો. અમને તમે કોઈ પણ લેખિતમાં જાણ સિવાય કર્યા છે? જો આમાં આ રાજેશ બેટ ઉપાડવા જો બેટ ઉપાડવા લખેલું રાજેશ. માથા થઈ જાય પછી અમારે આગળ.
કાકા, ખોટી હું કામ માથાકૂટ કરો પણ?
કોંગ્રેસ દ્વારા કોડીનાર ગોંદરા ચોક ખાતે બપોરે દોઢ વાગ્યે આસપાસ જાહેર સભા રાખવામાં આવી હતી, જેમાં રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહેલ, ગ્યાસુદ્દીન શેખ, પૂંજાભાઈ વંશ, વિમલ ચુડાસમા, ધારાસભ્ય મોહન વાળા, હીરા જોટવા, માનસિંહ ડોડિયા, મહામંત્રી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના આગેવાનોએ હાજરી આપી હતી. અને આખી સભા છે એ સભા યોજાય એ પહેલાં જ બંને પક્ષના કાર્યકર્તાઓ વચ્ચે અને નેતાઓ વચ્ચે બોલાચાલીના દ્રશ્યો સર્જાણા હતા. દિનુભાઈ સોલંકીએ એવા આરોપો લગાડ્યા હતા, તમે જે વિડીયો જોયો એની અંદર, કે ભાઈ આ જે ઝંડા લગાડવામાં આવ્યા છે, જે ફ્લેગ લગાડવામાં આવ્યા છે એ કોઈને પૂછ્યા વગર નથી લગાડવામાં આવ્યા, તેવા આરોપો લગાડવામાં આવ્યા છે. આખા મુદ્દે તમારું શું માનવું છે કોડીનારને લઈને? જો તમે કોડીનારના હોવ અને વિડીયો તમે જોતા હોવ તો તમારું શું માનવું છે આખા વિડીયોને લઈને, અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.